હાવ ખાલી છે. દુનિયા કહે છે કે આ માણા હાવ ખાલી છે, પણ જગતને શું ખબર હોય, એની તો ઈ જ જાહો જલાલી છે ભલા જાહો જલાલી છે ભલા જાહો. એવી આપણી સાહિત્યની એક જાહો જલાલી છે, આપણા ગીતો ભજનોની જાહો જલાલી છે. અને એ જાહો જલાલીમાં જે ડૂબે છે એને પછી બીજી કોઈ જરૂર નથી રહેતી. જો ફકીરી મિજાજ રખતે હૈ વો ઠોકરો મેં તાજ રખતે હૈ. આપણા ડાયરા, આપણી પરંપરા, આપણી વાતો, આપણા જે સંસ્કાર, આપણી એ બધી પરંપરા જાળવા જેવી છે. બાકી લેલાડી લેલે કરે ને ગાયું પોતાનું ગાય એવું બીજાથી ન બોલાય કુળવંતાથી કાનિયા. जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं. ભલા માણસ. અને ભાવેણું મને એક કડી એ પણ યાદ આવે માયામાં અરેદાનભાઈ ભાઈ કે પારણામાંથી એ જી સુણવી છે એને વંશ ગોહિલો ની વાત, એમ આંખેથી બાળ સમજાવે. માયા મામા આંખેથી બાળ સમજાવે ઈ ચારણો જ સમજી શકે. આ સીધી વાત છે. ઇતિહાસોને પઢા રસોને જિસકો ગાયા, तलवारों की शाहों ने जिसको दुलराया, वही कलम का धनी ज्ञान का कारण हूं मैं, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં. એ આંખેથી બાળ સમજાવે કે મને તા કેડે નીંદર આવે, કારણ કે સાંભળ્યું સુતા એ જી બાળ રાજા માએ મીઠડી માંડી વાત, બેટા ગોહિલોનું બિરદ છે ન્યારું અને ગંગા જળ કુળ તમારું. આ આપણા ગીતોની પરંપરા. પણ પેરમબેટના દરિયાના કાંઠે જ્યારે મોખડાજી ગોહિલ જીતુભાઈ સાહેબ ઉભા હતા, ઢૂંઢે ઢૂંઢ દીધા ઢાળ ખળગે રગત વહતી કાળ દેતા દઈ જોમર દાન મેપત મોખડો હનુમાન. આપણી ભારત વર્ષની પરંપરા છે એ પાંચસો વર્ષની હજાર વર્ષની નથી, સદીઓથી હાલી આવે છે. આપણે હાચવવા જેવું છે, બીજાની જેમ આપણી પરંપરા નથી. હજારો વર્ષની ધારા જે વહી આવે છે. અને એમાં લોહી રેડવાનો વખત આવ્યો ત્યારે લોહી રેડતા આવતા હતા. એટલે મોખડા ગોહિલે કીધું કે આટલા બધા જહાજ ભાવનગરના દરિયાથી નીકળ્યા, કેટલું બધું દાણ મળશે આપણને. હા હા હા, કેટલું આપણને દાણ મળશે. કોકે કીધું કે એનું દાણ ન લેવાય, કાં તો કે દિલ્હીના બાદશાહના એ જહાજો છે, દિલ્હીના બાદશાહના જહાજો છે, એનું દાણ ક્યાંય ન લેવાય. તો કે દિલ્હીનો બાદશાહ હોય કે મુલતાનનો હોય, મોખડા ગોહિલથી મોટો બાદશાહ બીજો કોઈ જગતના ચોકમાં ન હોઈ શકે. બેટડા તારા એ જ બેટડા તારા એ બાપ દાદા દરિયા કે રાદાણ. હસન સાહેબ બેઠા છે કે નહીં? વાહ વાહ સાહેબ, જય હો, તમારું સ્વાગત છે. બેટડા તારા એ બાપ દાદા લેતા. હસન સાહેબ ના જીતુભાઈ સાહેબ, શું ગીતા ઉપર આ માણસ બોલ્યો છે એને જોરદાર તાળીએથી આખા ઓડિયન્સને વધાવવા જોઈએ. ખરેખર હું એમનો ચાહક છું. બોલો. હા હા, બેટડા તારા એ બાપ દાદા લેતા દરિયા કેરા. આ દાણ લેવા હોય ને તો દરિયાવના લેવાય. નાના નાના માણસને હેરાન ન કરાય કે હપ્તો આપી જાજે, એને ગોરખોદિયાના પેટના કહેવાય. દરિયા કે દાણ સુણી શાહ હાથ પછાડી અને આવ્યો મોટી ફોજ ઉપાડી. પણ મોખડો ઉઠ્યો મામલે તે દીવોલ્યો શાહ પામી ગયો ત્રાસ. એને ખેડી યુદ્ધ મજલું લાંબી, એની ખદડ પર માદળની ખાંભી. ખેડી યુદ્ધ મજલું લાંબી, ખદડ પર દળની ખાંભી. પારણામાંથી એજી સુણવી છે એને વંશ ગોગીલોની વાત, આંખેથી બાળ સમજાવે, એજી મને નીંદનું આવે. એહો આહા, અરે સાહેબો રે ગોવાળિયો રે મારો, સાહેબો રે ગોવાળિયો, અને હું ગોવાલણ ગીરની મારી શ્યામ રાધાની જોડલી.
સાયબો ડુંગર ગીરનો મારો, અરે સાયબો ડુંગર ગીરનો રે મારો, સાયબો ડુંગર ગીરનો. અન હું ડુંગરડાની રીછડી મારા વાલમ હારે, વાલમ હારે રમતી. આહા.